કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓની ખરીદી કરવા માટે વ્રત કરતી મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં એક મૂર્તિની કિંમત 200થી લઈને 500 રૂપિયા. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી તેમજ કંબોઈ અને થરા ખાતે આવેલ બજારમાં લારીઓ પર દશામાના વ્રતને લીધે નાની મોટી દશામાની મૂર્તિઓના સ્ટોલ ઠેર ઠેર જોવા મળ્યા હતા, જેમાં પવિત્ર શ્રાવણ મહિનો એટલે ધાર્મિક કાર્યોનો મહિનો કહેવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં શ્રાવણ માસમાં દશામાનું વ્રત શરૂ થાય છે, ત્યારે શનિવારના દિવસે શિહોરીની બજારમાં ઠેર ઠેર જગ્યા ઉપર દશામાની મૂર્તિઓ, પ્રસાદી, અગરબત્તી, શ્રીફળ, ચુંદડી, પૂજાપો, બાજોટ અને દશામાની વાર્તાની બુકોના સ્ટોલ લગાવી દેવામાં આવ્યા હતા અને શિહોરીની બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. શનિવારે દશામાની મૂર્તિ ખરીદવાનો છેલ્લો દિવસ હોવાથી બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. જોકે રવિવારના પાવન અવસર ઉપર દશામાનું વ્રત સવારે વહેલા શુભ મુહૂર્તમાં પાટ ઉપર દશામાની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવશે, ત્યારે હવે રવિવારથી દશામાના વ્રત ચાલુ થાય છે, એટલે લોકો આજુબાજુના ગામડાઓના લોકો થરા અને શિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓ ખરીદી કરવા માટે તેમજ વ્રત કરતી મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં ચાલુ વરસાદે વિરામ બાદ પણ સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું હતું.